નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું જળજીલણી એકાદશી, જેને પરીવર્તની એકાદશી પણ કહે છે, તેના વ્રતની કથા અને મહિમા. શાંતાકારમ ભુજંગ શયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. દેવશયની એકાદશીથી દેવ ઉઠી એકાદશી સુધી સતત ચાર માસને ચાતુર્માસ કહેવાય છે. દેવશયની એકાદશીથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે. ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શયન કરે છે, તેથી આ એકાદશીને દેવશયની એકાદશી કહે છે. ભાદરવા સુદ એકાદશીએ ભગવાન પડખું ફેરવે છે, તેથી આ એકાદશીને પરીવર્તની એકાદશી કહેવાય છે. આ એકાદશીને જળજીલણી એકાદશી પણ કહેવાય છે. આ એકાદશીનું શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ મહત્વ જણાવતા પંચરાત્રની અનંત સંહિતાના દસમા અધ્યાયમાં લખ્યું છે કે ભાદરવા સુદ એકાદશીના દિવસે ભગવાનને એક હજાર એક કળશથી નવા જળનો અભિષેક કરવો જોઈએ. પંચરાત્રની નારાયણ સંહિતાના એકવીસમા અધ્યાયમાં પ્લવોત્સવમાં કહ્યું છે કે તળાવને કાંઠે એક મંડપ બાંધવો. વર્ષા ઋતુના વાદળા ઘેરાય તે પહેલાં આ ઉત્સવ માટે ભગવાનને મંડપમાં પધરાવી પૂજા કરવી. ત્યારબાદ સહસ્ત્રધારાથી તેઓની પૂજા કરવી. સ્નાન કરાવી નવા વસ્ત્રો અલંકાર ધારણ કરાવી ઠાકોરજીને નાવમાં બેસાડવા તથા સંતો વિદ્વાનોને પણ નાવમાં બેસાડવા અને સ્તુતિ કીર્તન ભજન ગાવવા. આ જલજીલણી એકાદશીના દિવસે શ્રી કૃષ્ણ ભગવાને ગોપીઓ સાથે યમુનામાં નૌકા વિહાર કર્યો હતો. ત્યારથી ભગવાનની મૂર્તિને નાવમાં પધરાવીને ઉત્સવ કરવાની રીતિ ચાલી આવી છે તેમ માનવામાં આવે છે. સ્વયં ભગવાન કહે છે કે મારા પોઢવાના દિવસે, મારા ઉઠવાના દિવસે ને મારા પડખા ફેરવવાના દિવસે વ્યક્તિ દૂધ, જળ કે ફળ પત્ર આરોગે છે તે મારા હૃદયમાં શૂળ ભોંકે છે. અર્થાત આ ત્રણેય એકાદશીઓ સંપૂર્ણ નિર્જળા જ કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે પરિવર્તની એકાદશીનું વ્રત કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ વ્રતને ભક્તિભાવ અને ભક્તિ સાથે કરવાથી તમામ પાપોનો નાશ થાય છે અને વ્યક્તિ મોક્ષની પ્રાપ્તિ કરે છે. આ દિવસે ભક્તોએ સત્ય, અહિંસા, દયા અને ક્ષમાના માર્ગ પર ચાલવું જોઈએ. ઉપવાસ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી માનસિક શાંતિ, શારીરિક સ્વાસ્થ્ય અને આધ્યાત્મિક સંતોષ મળે છે.
પરિવર્તની એકાદશીનો ઉપવાસ ખાસ કરીને એવા લોકો માટે અત્યંત ફાયદાકારક છે જેઓ જીવનમાં દુઃખ, કષ્ટ અથવા આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે. આ વ્રત જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમામ બાધાઓ દૂર થાય છે. મિત્રો, હવે આપણે સાંભળીશું ભાદરવા સુદ પરિવર્તની એકાદશી એટલે કે જળજીલણી એકાદશીની વ્રત કથા. માટે ધ્યાનપૂર્વક જરૂર સાંભળજો. તો મિત્રો, કથા શરૂ કરીએ તે પહેલાં તમને વિનંતી છે કે આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. યુધિષ્ઠિર રાજા ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે, ભાદરવા મહિનાના શુક્લ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે, તેના કયા દેવ છે ને તે કરવાથી શું પુણ્ય થાય છે તે મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર રાજા, મોટા પુણ્યવાળી, સ્વર્ગને દેનારી, મોક્ષ આપનારી તથા સર્વ પાપોને હરનારી ઉત્તમ એવી વામન નામની એકાદશી કહું છું, તે સાંભળો. હે યુધિષ્ઠિર રાજા, આ વામન એકાદશીને વામન જયંતી પણ કહે છે અને આ એકાદશીના શ્રવણ માત્રથી જ સર્વ પાપોનો નાશ થાય છે. હે યુધિષ્ઠિર રાજા, ઉત્તમ એવી આ એકાદશીનું વ્રત પાપીઓના પાપને શમાવનારું છે. આ એકાદશીથી શ્રેષ્ઠ અને મોક્ષ દેનારી બીજી કોઈ પણ એકાદશી નથી. હે યુધિષ્ઠિર રાજા, આ કારણથી પોતાની સદગતિ ઈચ્છનારાઓએ અને મારે વિશે તત્પર એવા મારા ભક્ત વૈષ્ણવોએ આ એકાદશી કરવી. ભાદરવા મહિનાને વિશે જેઓ વામન પૂજા કરે છે તેઓ ત્રણેય લોકની પૂજા કર્યા બરાબર છે, એમાં કંઈ પણ સંદેહ નથી. અને તે રીતે પૂજન કરનારાઓ ભગવાન વિષ્ણુની સમીપમાં જાય છે, અર્થાત ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. ભાદરવા મહિનાના શુક્લ પક્ષને વિશે વામન જયંતી એકાદશીને દિવસે જે મનુષ્ય કમળ વડે કરીને પદ્મ સરખા નેત્રવાળા વામન ભગવાનને પૂજ્યા છે તે મનુષ્ય સઘળું જગત અને પ્રાચીન એવા ત્રણેય દેવો પૂજ્યા છે. આ કારણથી હે યુધિષ્ઠિર રાજા, આ વામન ભગવાનનો દિવસ અર્થાત આ જયંતી એકાદશીનો દિવસ અવશ્ય કરવો. આ જયંતી એકાદશી કરનારને પછી ત્રણ લોકની અંદર કશું પણ કરવાનું રહેતું નથી. વળી આ એકાદશીને દિવસે સૂતેલા ભગવાન પડખું ફેરવે છે, તેથી સઘળા લોકો આ એકાદશીને પરીવર્તની એકાદશી પણ કહે છે.
યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે શ્રી કૃષ્ણ, આ બાબતમાં મને એક મોટો સંશય ઉત્પન્ન થયો છે. તે પ્રશ્ન સાંભળીને તેનો ખુલાસો કરો. હે દેવોના ઈશ્વર, તમે શા માટે સૂવો છો અને શા માટે પડખું ફેરવો છો? હે દેવોના ઈશ, હે પ્રભુ, તમે શા સારું બલિ નામના અસુરને બાંધ્યો એ મારા સર્વે સંશયને તમે હરો. શ્રી કૃષ્ણ કહે છે, હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, પાપને હરનારી આ એકાદશીની ઉત્તમ કથા હું કહું છું, તે સાંભળો. હે યુધિષ્ઠિર રાજા, પૂર્વ ત્રેતાયુગને વિશે બલિ નામે એક મોટો દાનવ હતો. તે બલિ મારો ભક્ત થઈને મારે આધીન રહેતો હતો. વળી તે નિત્ય મારી પૂજા કરીને જુદી જુદી રીતના જપો અને સૂક્તોથી મારું ભજન કરતો હતો. તે બલિ નિરંતર બ્રાહ્મણોની પૂજા કરનારો ને અંતઃકરણથી યજ્ઞના કર્મ કરનારો હતો. પરંતુ ઇન્દ્રનો દ્વેષ કરનારો હોવાથી મેં દેવતાઓને જે લોક આપ્યો હતો તે લોકને જીતીને વળી આ પૃથ્વી પરના લોકને પણ જીતી લીધો. એ રીતે દેવલોક અને પૃથ્વી પરનો લોક બલિએ જીતી લીધો. તે પરથી બધા દેવો એકઠા થઈને વિચાર કરવા લાગ્યા કે હવે આપણે બધાએ ભેગા મળીને સમર્થ એવા વિષ્ણુ ભગવાનની પાસે પ્રાર્થના કરવા જવું. એમ નિશ્ચય કરીને સર્વ દેવતાઓ તથા ઋષિઓની સાથે ઇન્દ્ર પ્રભુ એવા વિષ્ણુ ભગવાનની પાસે ગયા. ત્યાં ઇન્દ્ર મસ્તકથી પૃથ્વી પર પ્રણામ કરી બૃહસ્પતિને દેવતાઓની સાથે સૂક્તોથી સ્તુતિ કરીને બહુ પ્રકારે મારી પૂજા કરી. એટલે વામન રૂપે મેં પાંચમો અવતાર ધારણ કર્યો. અર્થાત કશ્યપ ઋષિને ત્યાં અદિતિને પેટે વામન રૂપે અવતરીને બાળક એવા મેં વામનજીએ તે બલિને જીત્યો, તેમ તે બલિ પણ પોતાના સત્યને વળગી રહ્યો. તે વખતે મેં બ્રહ્માંડ રૂપી અતિ ઉગ્ર સ્વરૂપ ધારણ કરીને તે બલિરાજાનું સઘળું ધન હરી લઈ ઇન્દ્રને આપીને પછી તે બલિરાજાને પાતાળનું રાજ્ય આપ્યું. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે દેવોના ઈશ, તમે વામન રૂપ ધરીને તે અસુરને કેવી રીતે જીત્યો એ સર્વ તમારો ભક્ત એવો જે હું તેને વિસ્તારથી કહો. શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર રાજા, મેં વામનજીનું નાનું રૂપ ધારણ કરીને પછી તે બલિરાજાને પ્રાર્થના કરી કે હે બલિરાજા, ત્રણ પગલાં જેટલી પૃથ્વી મને આપો, તેથી તમે ત્રણ લોક આપવાના પુણ્યને પ્રાપ્ત થશો. એમાં કંઈ પણ વિચાર કરવા જેવું નથી. આ રીતે મેં પ્રાર્થના કરી ત્યારે તે બલિરાજાએ ત્રણ પગલાં પૃથ્વી મને આપવા માટે સંકલ્પ કર્યો. જેવો બલિરાજાએ સંકલ્પ કરવા માંડ્યો કે સંકલ્પ માત્રથી જ વામનજીનો દેહ અતિ વધ્યો. તે વામનજીએ ભૂલોકમાં પગ કર્યા, ભૂર્વલોકની અંદર ઘૂંટણ કર્યા, સ્વર્ગલોકમાં કેડ કરી, મહરલોકમાં પેટ કર્યું, જનલોકમાં હૃદય કર્યું, તપલોકમાં કંઠ કર્યો, સત્યલોકમાં મુખ કર્યું અને તેમના ઉપર મસ્તક રાખ્યું. તે વખતે ચંદ્ર, સૂર્યાદિ ગ્રહો, સર્વયોગો, નક્ષત્રોનો સમૂહ, ઇન્દ્ર સહિત દેવતાઓ, શેષ વગેરે નાગો અને બીજાઓ પણ વેદથી થયેલા જુદા જુદા સૂક્તો વડે મને વખાણવા લાગ્યા. તે વખતે મેં બલિરાજાનો હાથ ઝાલીને તેને વચન કહ્યું કે હે પાપથી રહિત બલિરાજા, મેં મારા એક પગલાંથી તો પૃથ્વી ભરી લીધી ને બીજા પગલાંથી સ્વર્ગ ભરી લીધું. હવે ત્રીજું પગલું ક્યાં મૂકું તેની જગા બતાવો. આ રીતે મેં બલિરાજાને કહ્યું એટલે તે બલિરાજાએ તરત પોતાનું માથું ધર્યું. એટલે કે યુધિષ્ઠિર રાજા, મેં ત્રીજો પગ તેના માથા પર મૂકીને મારી પૂજા કરનારા તે બલિદાનવને રસાતળ પાતાળમાં ખેંચી ઘાલ્યો. તો પણ તે બલિરાજાને વિનયથી નમ્ર થયેલો જોઈને મેં કહ્યું, હે માનને આપનારા બલિ, જનોએ પામવા યોગ્ય અથવા પ્રાર્થના કરવા યોગ્ય એવો હું તારા પર પ્રસન્ન થયો છું. તેથી હું અષાઢ મહિનાની શુક્લ પક્ષની શયની એકાદશીના દિવસથી તે કારતક માસની શુક્લ પક્ષની પ્રબોધની એકાદશીના દિવસ સુધી નિરંતર તારી પાસે ને પાસે જ રહીશ. આવું વચન તે જ વખતે મોટા ભાગ્યવાળા અને વિરોચનના પુત્ર એવા તે રાજાને આપ્યું. એ ઉપરથી મારી એક મૂર્તિ ચોમાસાના ચારે મહિના સુધી બલિરાજાનો આશ્રય કરીને બલિના દ્વારમાં ઊભી રહે છે. હે યુધિષ્ઠિર રાજા, મારી બીજી મૂર્તિ સમુદ્રોમાં ઉત્તમ એક ક્ષીર સમુદ્રને વિશે અષાઢ મહિનાની શુક્લ પક્ષની શયની એકાદશીના દિવસથી તે કાર્તિક મહિનાની શુક્લ પક્ષની પ્રબોધની એકાદશી આવે ત્યાં સુધી સૂઈ રહે છે. આ રીતે ભાદરવા મહિનાના શુક્લ પક્ષની પરિવર્તની એકાદશીનું આખ્યાન મેં તને કહ્યું. આ કારણથી હે યુધિષ્ઠિર રાજા, પાપોને હરનારી પવિત્ર અને મોટા પુણ્યવાળી એવી આ પરીવર્તની એકાદશી પ્રયત્નથી કરવી. આ પરિવર્તની એકાદશીના દિવસે ત્રણ લોકના પિતામહ એવા બ્રહ્મદેવને પૂજીને રૂપાની તથા ચોખાની સાથે દહીંનું દાન દેવું. પરિવર્તની એકાદશીના દિવસે રાત્રિના જાગરણ કરવાથી માણસ મુક્તિ પામે છે. હે યુધિષ્ઠિર રાજા, જે મનુષ્ય સર્વ પાપોને હરનારું, ભોગને દેનારું, મોક્ષને આપનારું ને સુંદર એવું આ પરિવર્તની એકાદશીનું વ્રત જે કરે છે તે દેવના લોકને પામીને ચંદ્રમાના જેવો શોભે છે. જે મનુષ્ય પાપને હરનારી એવી આ ઉત્તમ કથાને સાંભળે છે તે મનુષ્ય હજાર અશ્વમેઘ યજ્ઞના ફળને પામે છે. આ વ્રત કથા માત્ર એક પૌરાણિક ઘટના નથી, પરંતુ તેમાં ઊંડો આધ્યાત્મિક સંદેશ છુપાયેલો છે.
આ વાર્તા પરથી સ્પષ્ટ થાય છે કે ભગવાન વિષ્ણુ તેમના ભક્તોની નિષ્ઠા અને સમર્પણની ચોક્કસ કસોટી કરે છે, પરંતુ તેઓ તેમને ક્યારેય નિરાશ કરતા નથી. રાજા બલિ, જે અસુર રાજા હતા, તેમની શક્તિ અને સામ્રાજ્યના વિસ્તરણમાં રોકાયેલા હતા, પરંતુ તેમણે ભગવાન વિષ્ણુ પ્રત્યેની તેમની ભક્તિ અને વિશ્વાસ ક્યારેય છોડ્યો નહોતો. તેમની આ ભક્તિએ તેમને ભગવાન વિષ્ણુને પ્રિય બનાવી દીધા. ભગવાન વિષ્ણુએ વામન અવતાર દ્વારા આપણને શીખવ્યું કે વ્યક્તિ પાસે ગમે તેટલી શક્તિ અને સંપત્તિ હોય, આખરે ભગવાન પ્રત્યેની ભક્તિ અને સમર્પણ એ સૌથી મહત્વપૂર્ણ છે. બલિએ તેની બધી સંપત્તિ અને રાજ્ય ગુમાવ્યા પછી પણ તેની ભક્તિ છોડી નહોતી અને આખરે ભગવાન વિષ્ણુના આશીર્વાદ અને આદર પ્રાપ્ત કર્યા. આ વાર્તા આપણને એ પણ શીખવે છે કે જીવનમાં જ્યારે પણ મુશ્કેલ પરિસ્થિતિઓ આવે ત્યારે આપણે ધીરજ અને ભક્તિ સાથે ભગવાનમાં શ્રદ્ધા જાળવી રાખવી જોઈએ. ભગવાન વિષ્ણુ હંમેશા સાચા ભક્તોની રક્ષા કરે છે અને તેમને યોગ્ય સમયે તેમનું ફળ ચોક્કસપણે મળે છે. મિત્રો, આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. વિડીયોમાં આપવામાં આવેલી માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો તથા કોમેન્ટ બોક્સમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય અને હર હર મહાદેવ જરૂરથી લખજો. અને જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.